ક્યારથી શરૂ થાય છે કમુરતા? આ ક્રિયા કરવાથી ભગવાન સૂર્ય થશે પ્રસન્ન. 16મી ડિસેમ્બરથી 14મી જાન્યુઆરી સુધી તમામ શુભ કાર્યો ન કરવા જોઈએ. આ સાથે જ જાણી લો કે 15મી જાન્યુઆરીથી શુભ કાર્યોની શરૂઆત કરવામાં આવશે. શાસ્ત્રો અનુસાર કમુરતાના સમયગાળા દરમિયાન લગ્ન, ગૃહસ્થતા અને કોઈ પણ નવી શરૂઆત શુભ કામ કરવામાં આવતા નથી. માટે જ 16મી ડિસેમ્બરથી 14મી જાન્યુઆરી સુધી તમામ શુભ કાર્યો ન કરવા જોઈએ. આ સાથે જ જાણી લો કે 15મી જાન્યુઆરીથી શુભ કાર્યોની શરૂઆત કરવામાં આવશે. ધનરાશિમાં સૂર્યનો સમયગાળો કમુરતા કહેવાય છે. દેવોત્થાન એકાદશીથી શરૂ થયેલ લગ્નનું શુભ મુહૂર્ત અને શુભ કાર્યો 15મી ડિસેમ્બર સુધી ચાલવાના છે. તેમ જ પંચાંગ અનુસાર 16 ડિસેમ્બરે સૂર્ય ગુરુની ધન રાશિમાં પ્રવેશ કરશે અને 14 જાન્યુઆરી સુધી આ રાશિમાં સક્રિય રહેશે. ધનરાશિમાં સૂર્યનો સમયગાળો કમુરતા તરીકે ઓળખાય છે. શું છે કમુરતા પાછળ રહેલી પૌરાણિક માન્યતા? માર્કંડેય પુરાણ અનુસાર સૂર્ય સાત ઘોડાઓ સાથે રથમાં બેસીને બ્રહ્માંડની યાત્રા કરતા હોય છે. પણ પરિક્રમા દરમિયાન સૂર્યને એક ક્ષણ માટે પણ થોભવાનો કે ધીમું પડવાનું હોતું નથી. પરંતુ સતત મુસાફરીને કારણે સૂર્યના સાત ઘોડા થાકી જાય છે અને હેમંત ઋતુમાં તળાવની પાસે રોકાઈ જાય છે, જેથી ઘોડાઓ પાણી પી શકે. ત્યાં જ સૂર્યને પોતાનું કર્તવ્ય યાદ આવી ગયું કે માનરે તો ઘોડો અટકે તો પણ યાત્રા રોકવાની નથી. જો યાત્રા થોભી જાય તો સૃષ્ટિ પર સંકટ આવે એમ હતું. માટે જ ભગવાન સૂર્ય તળાવની પાસે ઊભેલા બે ગધેડાને રથ સાથે જોડીને યાત્રા ચાલુ રાખે છે. પણ પછી થાય છે એવું કે ગધેડા આખા મહિનામાં તેમની ધીમી ગતિએ સમગ્ર બ્રહ્માંડમાં યાત્રા કરે છે. આ કારણે સૂર્યનું તેજ ખૂબ જ નબળું પડી જાય છે. આ મહિનામાં સૂર્યપ્રકાશ પણ ઓછો દેખાય છે. પછી મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન ફરીથી તેમના સાત ઘોડાઓને રથમાં બેસાડીને તેમની યાત્રા શરૂ કરે છે અને કમુરતા પૂરા થતાં જ શુભ કાર્યક્રમો શરૂ થાય છે. કમુરતા માંગ આખરે કયા કાર્યો કરવા જોઈએ? આ દિવસે ધ્યાન રહે કે દરરોજ સવારે ઉઠીને સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. આ સાથે જ સૂર્યદેવને અર્ઘ્ય પણ અર્પણ કરાવવામાં આવે છે. તેમ જ આ કમુરતામાં જપ, તપ અને દાનનું પણ મહત્વ હિન્દુ શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે. બીજા કોઈ શુભ કાર્યો ન કરવાના હોય આ મહિનામાં ગાય, ગુરુ, બ્રાહ્મણની સેવા કરવી જોઈએ. તેમ જ કમુરતામાં કોઈ પવિત્ર તીર્થ સ્થળ કે જાત્રા સ્થળની પણ મુલાકાત લેવી જોઈએ. કમુરતા એકવાર બેસી જાય પછી કોઈ જ શુભ કાર્ય જેમ કે લગ્ન, મુંડન, જનોઈ, ગૃહ પ્રવેશ વગેરે કરવામાં આવશે નહીં, કારણ કે આ સમયગાળા દરમિયાન કોઈ શુભ મુહૂર્ત હોતું નથી. જો તમે કોઈ નવું કામ શરૂ કરવું હોય તો કમુરતા પહેલા જ પૂર્ણ કરી લેવું જોઈએ. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે.
અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.